ભરૂચ એલસીબીની ટીમે હાંસોટના દિગસ ગામની સીમમાંથી વિદેશી દારૂનું કટિંગ થાય તે પહેલા જ દરોડો પાડી વિદેશી દારૂની મોટી હેરાફેરીનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે રૂપિયા 23.45 લાખની કિંમતનો વિદેશી દારૂ અને ચાર વાહનો સહિત કુલ રૂપિયા 49.55 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જિલ્લામાં દારૂ, જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ એલસીબીની ટીમ હાંસોટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભરૂચ એલસીબીના પીએસઆઈ ડી તુવેર અને તેમની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના આઝાદ ગામનો બુટલેગર દશરથ ઉર્ફે દશુ વસાવા દ્વારા દિગસ ગામની સીમમાં ઓએનજીસીના બંધ વાલ્વ પાસે વિદેશી દારૂનું કટિંગ કરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ પર રેડ કરતા પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 7440 બોટલ જપ્ત કરી હતી. ભારતીય બનાવટના વિદેશી દારૂ સહિત સ્થળ ઉપરથી ત્રણ ઇકો કાર, આઈસર ટેમ્પો અને કાવરિંગ માટે વપરાયેલ પ્લાસ્ટિકના પ્લેટફોર્મ પણ જપ્ત કર્યા હતા. પોલીસે મૂળ યુપી અને હાલ મુંબઈના નાલાસોપારામાં રહેતા દિનેશ સૂર્યપ્રતાપ સિંહની ધરપકડ કરી હતી. મુખ્ય આરોપી દશરથ વસાવા સહિત અન્ય 11 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, હાંસોટ.